Amreli મુકામે કોંગ્રેસ પક્ષ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. મોટી સંખ્યામાં સમર્થકો સાથે થોડા સમય માટે amreli શહેર કોંગ્રેસમય બની ગયેલું હતું. amreli લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીને જંગી લીડ સાથે ચૂંટી અને લોકસભામાં મોકલવાના સમર્થન આપવા kongres dvara એક વિશાળ બાઇક relinu aayojan કરવામાં આવેલું હતું, જે શહેરના રાજમાર્ગો પર ફરેલી હતી. રેલીના રૂટમાં ઠેર ઠેર કોંગ્રેસના પરેશભાઈ ધાનાણીને પ્રચંડ આવકાર સાથે સમર્થન મળેલું હતું અને amreli શહેરમાં કોંગ્રેસમય વાતાવરણ ઊભું થઈ ગયેલું હતું.
બચાવો ભાઈ બચાવો, સંવિધાન બચાવો, બચાવો ભાઈ બચાવો, સંવિધાન બચાવો. જય ભીમ.